સુરેન્દ્રનગર જિલ્લામાં આગામી સમયમાં ગણેશ વિસર્જન અને ઈદના જે તહેવાર છે, આને નિમિત્તે આજ પાટડીમાં જે પોલીસ સ્ટેશન છે, પોલીસ સ્ટેશનના અંદર શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરેલ અને આ બેઠકમાં અલગ અલગ સમાજના પ્રતિનિધિઓ અને આપણે ધ્રાંગધ્રા ડિવિઝનના ડીવાયએસપી શ્રી અને પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી હાજર રહેલ હતા અને લોકોને જુલુસ સંબંધી અને ગણેશ વિસર્જન સંબંધી આવશ્યક સૂચનાઓ આપેલ છે અને આસપાસના જે વિસ્તાર છે, આ વિસ્તારની પેટ્રોલિંગ કરીને અને વિસ્તારની જાણકારી પણ લીધેલ છે. અને આસપાસના જે એરિયા છે, આમે કોઈ બુટલેગર છે, આને અલગ અલગ આને ઘરે પણ કોમ્બિંગનું પણ આયોજન કરેલ છે અને જે જગ્યા કોમ્બિંગનું આયોજન કરેલ છે, આ જગ્યા ત્યાં લાઇટના અને અવૈધ જે કનેક્શન છે, આ માટે પીજીવીસીએલ અને બીજી જે ટીમ છે, આને પણ ત્યાં સૂચના આપી અને હાજર કરેલ છે. અને શાંતિ સમિતિ સાથે તમામ સારી રીતે મિટિંગ થઈ છે અને મિટિંગ થઈને અને આગામી તહેવાર આપણે શાંતિપૂર્ણ રીતે ઉજવણી થાય આ પૂરતો કોશિશ અત્યારે સુરેન્દ્રનગર પોલીસ દ્વારા કરવામાં આવેલ છે.
Okay sir, thank.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. તો જેન્ટ્સ વેર में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.